સુરતમાં આવકમાં દાખલા માટે જનસેવા કેન્દ્રો પર લાંબી લાઈનો લાગતા લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો સુરત શહેરમાં જનસેવા કેન્દ્ર પર આવકના દાખલા માટે લાંબી કતારો લાગે છે લોકોની મજબૂરીનો ફાયદો એજન્ટ અને દલાલો ઉછીર રહ્યા છે તો જન સેવા કેન્દ્રો બહાર થેલો ભરી ડોક્યુમેન્ટ લઈ દલાલો બેઠા હોય સવારે છ વાગ્યાથી લોકો લાઇનમાં ઉભા છે પણ જન સેવા કેન્દ્ર કલાકો સુધી ચાલુ થયું ન હતું માત્ર બસો ટોકન આપવામાં આવે છે અને હજારોની સંખ્યામાં લોકો લાઇનમાં ઉભા છે ત્યારે તંત્રની ઢીલી કામગીરીથી લોકો નારાજ જોવા મળ્યા હતા ભાવગણો આવ્યો છો હમણાં કામ ધંધો છોડીને આવ્યો નહોલો છું આ તડકામાળ લાઇનમાં કેટલા સમયથી ઉભા છો કાકા લાઈનમાં આ કમસે કમ હમણે પંદર વીસ મિનિટ થઈ ગઈ હવે આગળ કેટલો ટાઈમ જાય ખબર સ્કૂલમાં ક્યારે દાખલા મંગાવ્યા છે કેટલો સમય કીધો છે એ આ સ્કૂલ ચાલુ થાય એના પહેલાં જોઈએ દાખલા સ્કૂલ ચાલુ થાય એના પહેલાં માટે દાખલો જોઈએ તા ખરેખર અહીં શું વ્યવસ્થા કરવી જોઈએ સરકારે પહેલી આસાન કરવું જોઈએ કે ભાઈ ફટાફટ બધું થઈ જાય આ લાઈનમાં ઉભો રહેવાનું હમણે ક્યારે હજુ તો કેટલું લાઈન છે ક્યારે આવે એ માલુમ નહીં એટલે વીસ મિનિટ તો થઈ ગઈ મને

આપણે એક દુકાનદાર વ્યવસ્થા દુકાનદાર છીએ દુકાન છેલ્લા બે દિવસથી મારી બંધ કરીને આવકના દાખલા માટે દોડું છું સવારે સાત વાગે લાઇનમાં આવીએ છીએ ક્યારેક આઠ વાગે આવીએ છીએ ટોકન ના મળે તો કાલે પાછા ગયા હતા આજે ટોકન મળેલું છે પણ કામ ક્યારે થશે આવકના દાખલાનું એ કોઈ સમય નક્કી નથી જેથી કરીને અમારો કિંમતી સમય બગાડીને અમે આવવા છતાં અહીંયા કામ થતું નથી જેની જવાબદારી સંપૂર્ણ સરકારી ખાતાની રહે છે